રવિવારના રોજ જાણીતા લેખક મફતલાલભાઈ પટેલ વૃજવાણી ધામમાં દર્શને આવેલ. ડોક્ટર મફતલાલ પટેલ, તંત્રી અચલા અને વરિષ્ઠ લેખક દધીચી ઠાકર, સહમંત્રી અચલા, હિતેશકુમાર પંડ્યા, પ્રધાનાચાર્ય લક્ષ્મણ જ્ઞાનપીઠ માધ્યમિક શાળા, જયેશ રાવલ, સભ્ય વ્યવસ્થાપક સમિતિ અચલા વગેરે મહાનુભાવો એકસો ચાલીસ આહિરાણી માતાજી તથા રાધેકૃષ્ણ ભગવાનના આશીર્વાદ લીધા હતા. આવેલ મહેમાનનું આહિર અગ્રણી લખમણભાઈ ગૌરીપર, રમેશભાઈ મહારાજ, લીરાભાઈ પટેલ તથા સર્વે વૃજવાણી ધામે ટ્રસ્ટ વતી સ્વાગત કર્યું હતું.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.